હમ વ્યાપારિયો કા ક્યા કસૂર? રાજકોટના અગ્નિકાંડ બાદ SMCએ ટેક્સટાઇલ માર્કેટોને NOC-BU પરમિશન ન હોવાથી સીલ માર્યું, હજારો વેપારીઓએ બેનર સાથે કર્યો વિરોધ. રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટીની સુવિધા એનઓસી અને સર્ટિફિકેટની તપાસ શરૂ કરવામાં આવી હતી. જ્યાં પણ અભાવ જણાય ત્યાં સીલ મારવાની કામગીરી ખૂબ જોરથી શરૂ કરવામાં આવી હતી, જેના કારણે સુરતની રિંગ રોડ ઉપર આવેલી ટેક્સટાઇલ માર્કેટોને ખૂબ મોટી સંખ્યામાં સીલ મારી દેવામાં આવ્યા હતા, જેનાથી વેપાર ખોરવાઈ ગયો છે. એના કારણે આજે હજારોની સંખ્યામાં વેપારીઓએ ચક્કાજામ કરી દીધા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા એનઓસી અને સર્ટિફિકેટના અભાવના કારણે ટેક્સટાઇલ માર્કેટોને સીલ કરવાની શરૂઆત કરી હતી. છેલ્લા 3-4 દિવસોમાં રિંગ રોડ વિસ્તારની ઘણી ખરી ટેક્સટાઇલ માર્કેટોની દુકાનો અને આખે આખું માર્કેટ સીલ કરી દેવામાં આવ્યું હતું, જેના કારણે વેપારીઓનો વેપાર અટવાઈ ગયો છે. આવકના સ્ત્રોત જ બંધ થઈ જતાં વેપારીઓ દ્વારા આજે જબરદસ્ત વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આજે સવારે એકાએક જ વેપારીઓ રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને માર્કેટનું સીલ ખોલવા માટેની માગણી શરૂ કરી હતી. તેના કારણે રિંગ રોડ ઉપર ભયંકર ટ્રાફિક જામ સર્જાયો હતો. હજારોની સંખ્યામાં વેપારીઓ રસ્તા ઉપર ઉતરી આવતા સ્થિતિ નિયંત્રણ બહાર જતી દેખાઈ હતી. સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગના સૌથી મોટા સંગઠન Federation of Surat Textile Trade Traders એસોસિએશનના પ્રમુખ સહિતના હોદ્દેદારો કોર્પોરેશનની ઓફિસમાં દોડી ગયા હતા. હજારોની સંખ્યામાં વેપારીઓ દ્વારા બીયુ પરમિશનના અભાવે સીલ મારી દેવાની કામગીરીનો વિરોધ નોંધાવવાનો શરૂ કર્યો હતો. વેપારીઓનું કહેવું છે કે જે તે સમયે જ્યારે માર્કેટની દુકાનો ખરીદવામાં આવી હતી ત્યારે બિલ્ડર દ્વારા બીયુ સર્ટિફિકેટ લેવામાં આવ્યું છે કે કેમ તેની અમે તપાસ કરી ન હતી. વર્ષો બાદ હવે બિલ્ડરની ભૂલના કારણે અમારા ધંધા પર ખૂબ મોટી અસર થઈ રહી છે.
દર મહિને જીએસટી સહિતના ટેક્સ પણ ચૂકવવાના હોય છે. હવે જ્યારે માર્કેટની દુકાનો સીલ થઈ ગઈ છે, અમારો ધંધો પણ બંધ થઈ ગયો છે, ત્યારે અમારી આવક પર એની અસર થઈ રહી છે. આ સીલ ક્યારેક ખોલવામાં આવશે એ અંગે પણ અધિકારીઓ દ્વારા કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી અને એના કારણે આજે વિરોધ શરૂ કરવામાં આવી રહ્યો હોવાની વાત વેપારીઓએ કરી હતી. બીજી તરફ વેપારીઓનો રોષ જોતાં Federation of Surat Textile Traders Association દ્વારા કમિશનરનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યાં આગળ વેપારીઓની રજૂઆત મૌખિક રીતે કરીને વચલો રસ્તો કાઢવા માટે પણ વિનંતી કરવામાં આવી રહી છે. તુષાર જૈને જણાવ્યું કે છેલ્લા 10 દિવસથી અમારી માર્કેટ બંધ છે, એના કારણે આખી વેપારની ચેઇન તૂટી ગઈ છે. 10,000 કરતાં વધારે નાના મોટા કામદારો રસ્તા પર આવી ગયા છે. જે દુકાનોને સીલ કરવામાં આવી છે એ ક્યારે ખોલવામાં આવશે એ અંગેની પણ કોઈ સ્પષ્ટતા કરવામાં આવી રહી નથી. જ્યારે માર્કેટ ખોલવામાં આવશે ત્યારે અધિકારીઓ દ્વારા જે પણ પરવાનગીની વાત કરવામાં આવી રહી છે તેને મેળવવા માટે અમે પ્રયાસ કરીશું, પરંતુ માર્કેટ જ ખોલવામાં નથી આવી તો વેપારીઓ શું કરી શકે? અને બિલ્ડર દ્વારા જો બીયુ સર્ટિફિકેટ લેવામાં ન આવ્યું હોય તો તેમાં વેપારીઓનો કોઈ વાંક જ નથી. સરકાર કોઈ પણ પક્ષની હોય, ભાજપની કે કોંગ્રેસની, અમારી માગણી છે કે તાત્કાલિક અસરથી માર્કેટ શરૂ કરવામાં આવે અને અમને થોડો સમય આપવામાં આવે. મેયર દક્ષેશ માવાણીએ કહ્યું હતું કે આજે સુરત રિંગ રોડ વિસ્તારમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ દ્વારા સીલ મારવાની કામગીરીને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. Federation of Surat Textile Traders એસોસિએશનના હોદ્દેદારો પણ તેઓને પાસે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે માર્કેટ સીલ કરી દેવામાં આવી છે, ઓફિસો પણ સીલ કરી દેવામાં આવ્યા છે અને કારણે જીએસટી ભરવા માટેની પ્રોસેસ પણ કરી શકાતી નથી. વેપાર પણ બંધ થઈ ગયો છે. નાના કર્મચારીઓનો પગાર પણ ચૂકવાય એવી સ્થિતિ નથી. અને તેમણે કહ્યું છે કે જે પણ કોર્પોરેશનના નિયમ મુજબ આવતું હશે તે મુજબ કામગીરી થોડા સમયની અંદર પૂર્ણ કરી આપીશું. આ તમામ બાબતોને સાંભળ્યા બાદ મેયર દ્વારા હૈયાધરપત આપવામાં આવી છે અને સરકાર સુધી તેમની વાત ઝડપથી પહોંચાડીને તેમની જે કાંઈ મુશ્કેલી થઈ રહી છે તેને દૂર કરવાનો પ્રયત્ન પણ કરવામાં આવશે.
તમારું નામ?
તુષારભાઈ જૈન.
તુષારભાઈ, છે કઈ જગ્યાએ શા માટે વિરોધ કરી રહ્યા છો?
આજે વિરોધ એક જ છે કે વેપારી ભાઈની જે દુકાનો બંધ થઈ છે આજે માર્કેટમાં, આજે 10 દિવસ થઈ ગઈ છે. નહીં તો એસએમસી જવાબ આપતી, નહીં તો બીજી કોઈ મ્યુનિસિપલ કોર્પોરેશન જવાબ આપે છે, નહીં તો સીઆર પાટીલ જવાબ આપે, નહીં તો હર્ષ સંઘવી જવાબ આપે. કોઈ પણ જવાબ આપવા તૈયાર નથી કે હાઈકોર્ટનો મામલો છે, તો જવાબ કોણ આપશે સુરતમાં? આજે માર્કેટ 10 દિવસથી બંધ છે, તો અમને જે બિલ્ડરની ભૂલ છે, એનઓસી બીયુસી નથી લીધી એને, તો બિલ્ડરને પકડો. હા, અને એને જે સજા આપી હોય, એને જે નોટિસ આપી હોય એને આપો. તમે રાતોરાત 12 વાગે માર્કેટ બંધ કરી દો છો વિધાઉટ નોટિસ. એક અગ્નિકાંડ થયો રાજકોટમાં, હું માનું છું કે પબ્લિક મર્યા છે ત્યાં, તો હું માનું છું, પણ એની સજા તમે બીજા બધા લાખો લોકોને આપો છો. 1 લાખથી વધારે પબ્લિક આજે રોડ પર આવી ચૂકી છે, 1 લાખથી વધારે. ખાવાનું બંધ થઈ ગયું છે, વેપારી લોકો રોડ પર આવી ચૂક્યા છે, તો એનું હું જવાબ કોઈ આપવા તૈયાર નથી. એનું કોઈ પ્રશાસન જવાબ આપવા તૈયાર? મુગરી ચલાયા જઈએ છીએ તો કમિશનર જવાબ આપવા તૈયાર, પોસ્ટામાં જઈએ છીએ તો ત્યાંથી કહે છે કે અમે આગળ અધિકારીને વાત કરી છે, પણ હાઈકોર્ટથી મોટી કોઈ નથી. તો હાઈકોર્ટ જવાબ ક્યારે આપશે? હા, અમારી માંગ છે કે આજની તારીખમાં આ માર્કેટ ચાલુ થવી જોઈએ.
હવે તમારી માંગ શું છે? માર્કેટ કઈ રીતે ચાલુ કરવા માંગો છો?
આજે 7 તારીખ છે, હાઈકોર્ટની પેશી 3 તારીખે હતી, 3 તારીખની 6 તારીખ થઈ, 6 ની 13 થઈ.
ફાયર સેફ્ટી ન હશે ત્યાંથી માર્કેટ નહીં ચાલુ એવું છે, તો હવે ફાયર સેફ્ટી માટે
તો ફાયર સેફ્ટી લેવા માટે અમને કઈ કાયદા કાનૂન તો કહો, પણ કોઈ કહેવામાં નથી આવતું કે માર્કેટ ચાલુ થશે પછી તમારી ફાયર સેફ્ટીની જે પણ છે રિન્યુઅલ થશે. એ કયાનું કાનૂન છે? હા, અમારે માર્કેટમાં સીડી નથી તો સીડીનો પ્લાન આપી દીધો છે અને ચાલુ થઈ ગયું છે કામ, પણ બહારથી કામ ચાલુ થયું. પણ જ્યારે તમે માર્કેટ ખોલશો ત્યારે કામ કરી શકશું ને અમે.
કેટલા વેપારીઓને હાલ તકલીફ પડી રહી છે? કેટલા?
આજે 1 લાખથી વધારે વેપારીઓ રોડ પર આવી ચૂક્યા છે, 17થી વધારે માર્કેટ છે જે બંધ સીલ મારેલા છે.